ઝાડવા છે એ બધા ભીંજાય છે ને અહીંથી ધરેડાઈ પડે છે, વરસાદ એ ફૂલ આવે છે. તો ફૂલ વરસાદ, મેઘ મંડાણ થઈ ગયું છે મિત્રો. ફૂલ વરસાદ આવે છે અત્યારે ને જામનગરમાં વરસાદ ફૂલ એટલે ફૂલ. તો અત્યારે વરસે છે ફૂલ વરસાદ ગાજવીજ સાથે. ને જય દ્વારકાધીશ મહેશભાઈ, કેમ છો? જો વરસાદ આવે છે અમારે, છે તમારે ત્યાં કે નહીં? બધા લાઈન સર અહીંયા બધે ધરેડા પડે છે વરસાદના. ને જુઓ અત્યારે ગાજવીજ સાથે વરસાદ થોડો હતો અહીંયા, અત્યારે ચાલુ થયો હજી, હમણાં બહાર ગયો તો ને આવ્યો હું. ને વરસાદ આવે છે ફૂલ ગાજવીજ સાથે. પાણી તો જો અમારે અહીંયા
રહી ગયો, રહી ગયો.
રહી જ ગયો ને થોડુંક તમારે કેવું હતું ને બાકી આવે વરસાદ.
આવશે, આવશે. શરૂઆત થઈ છે તો વાંધો ન આવે.
આવે છે, તમારે નાવું હોય તો અહીંયા ખુરશી ઢાળી.
હું અહીંયા જ ઊભી છું મારા ઓલામાં ઓલી બાજુ.
હા, અત્યારે આવે એ સારું નાવાય. અત્યારે વરસાદ બપોર ના આવે એ સારો કહેવાય, રાતે આવીને વયો જાય આપણે એ તો કઈ કામનો નહીં. તો જો અમારે અત્યારે આવે છે મહેશભાઈ વરસાદ ફૂલ ને આખું પાર્કિંગ ભીનું થઈ ગયું ને ઠંડક કરી ગયો, એક બે મિનિટ આવ્યો ને તો ધરેડા ચાલુ છે બધે ફૂલ પવન.
તમને સુઈ ગયા.
ઈ જાગે છે. કા કામ હતું કઈ?
ના રે ના. ક્યાંય ગયા રે?
ઈ રિયા ટમુ બેન ક્યાં જાહે? તમારી બેન પણ ક્યાં જાય આવા વરસાદની? બા.
નાખે ને તો આ ભૂંડા નથી.
તમારે અહીંયા ઊભી હકો કે ત્યાં આવે છે પાણી?
ક્યાં? ના, લખો પછી આવા જાઉં કંઈક લખવું હોય તો.
તે આરામથી પગલા મંડાય, આરામથી માંડો તો કઈ ન થાય. પાણી એથી
અને કાંઈ કઈ ન કઈ કઈ ન કરતું.
ગાજવીજ સાથે આ વરસાદના પાણી એને આવે ને તો કંઈક ઠંડક થાય એમ કે.
સાચી વાત છે.
ત્યાં હું અવળી ધરેડીમાં નાવાની મજા આવે. તો મિત્રો જોવો, વરસાદ આવે છે એકદમ મસ્ત મજાનો. પાર્કિંગ આખું ભીનું છે ને એવો રોગો આવે છે વરસાદ. અમારે અહીંયા આટલું પાણી અત્યારે ઓલું થઈ ગયું છે મિત્રો. તો મસ્ત મજાનું પવન આવે છે, વરસાદ આવે છે અત્યારે, ગાજવીજ સાથે થાય છે. ને હાલો મિત્રો, કેમ છો બધાય? શું કરો છો ને શું ચાલે છે બધાય મિત્રોને? તો વરસાદ છે અમારે અહીંયા અત્યારે તો હાલો મિત્રો, હું પછી આવીશ, નેટવર્કનો પ્રોબ્લેમ આવે છે, વરસાદ છે એટલે, ને પછી વાત કરશું આપણે. તો ત્યાં સુધી બાય બાય બધા મિત્રોને. ને જયદીપભાઈ તો આરામ કરજો તમે પણ.